માં વહેલી સવારે થઈ ચોરીની ઘટના જામો ગામની વિસ્તારની ઘટના મકાનમાંથી દાગીના અને રૂપિયાની ચોરી થઈ છે મકાન માલિક બીજા મકાને રાતે સુવા ગયા તેનો ત્લાભ તસ્કરોએ લઈ લીધો વહેલી સવારે છોકરાઓને સ્કૂલે જવાનું હોવાથી ઘરે પરત ફર્યા ત્યારે મકાન માલિકને ચોરીની જાણ થઈ હતી મકાન માલિકે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી ઘટના સ્થળે હાલ એફએસએલ ની ટીમ ડોગ સ્કોડ અને સ્થાનિક પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે મારું નામ હિતેશ પટેલ છે હું જાંબુઆ ગામનો વતની છું મે મારું જાંબુઆ ગામમાં મકાન છે એ મકાનમાં મારે લગભગ રાત્રે 3:30 4 વાગે ચોરી થયેલ છે હું આમ મારું બીજું બી મકાન છે હું બીજા મકાનમાં સુવા ગયો તો ગરમીના કારણે અમે ત્યાં એસી લગાવેલું છે એના લીધે તો આ ઘરેથી લગભગ 3.5 લાખની ચોરી થયેલ છે ચોરી ચોરી થઈ એ વખતે તમે બધા બીજા ઘરમાં સુતા હતા હા બીજા ઘરમાં હતા એમાં મારા વાઈફનું મંગળસૂત્ર છે ચાર બે ચાર પાંચ વીટી છે મારી છોકરીની બુટ્ટી છે અને ચેન છે અને કેસ ત્રીસ થી ચાલીસ હજાર રૂપિયા જેવું કેસ હતું સવારે મારા છોકરી અને છોકરાને સ્કૂલે જવાનું હોય એના લીધે મારા વાઈફ ચાર વાગે ઉઠી જાય છે તે પહેલાં ઘરેથી ઉઠીને ઘરે આયા તો દરવાજા બરવાજા બધું તૂટેલું હતું અને એને ત્યાંથી બૂમ પાડી એટલે હું પેલા ઘરેથી ડોટ મારીને આવ્યો તો અહીંયા બધું ચોરી થઈ ગયેલી હતી બધું જ કબાટ બબાટ બધું તોડી કાઢેલું હતું ને જે તે મળ્યું અમને એ લઈને કતા રહ્યા સીસીટીવી કૂટેજ મળ્યા છે અમારા બાજુના કાકાના છોકરાના સીસીટીવીમાં આવ્યું છે પણ એમાં કોઈ ઓળખાતા નથી ત્રણ જણ છે અને બાઇક લઈને આવેલા છે